ગરુડ પુરાણના આચારકાંડમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે કયા 10 લોકોના ઘરે ભોજન ના કરવું જોઈએ. ચોર અને અપરાધી. જો કોઈ વ્યક્તિ ચોરી કરતો હોય કે અપરાધી સિદ્ધ થઈ ગયો હોય અને આપણે એ જાણતા હોઈએ તો એના ઘરે ભોજન ન કરવું, કારણ કે ચોરી કરેલા પૈસામાંથી એનું ભોજન બને છે અને એ ભોજન ગમે તેવું હોય તો પણ આવા વ્યક્તિના ઘરે ભોજન કરવાથી એની ચોરીના પાપના ભાગીદાર બની તેનું ખરાબ ફળ ભોગવવું પડે છે. વ્યાજખોર વ્યક્તિ. અનેક લોકો વ્યાજનો ધંધો કરે છે. વ્યાજ ખાવું એ મોટું પાપ છે. વ્યાજે પૈસા આપનાર લોકો બીજાની મજબૂરીનો ફાયદો ઉઠાવતા હોય છે. તેમની પાસેથી અનેક ગણું વ્યાજ વસૂલ કરતા હોય છે. બીજાની ગરીબીનો ખોટો ફાયદો ઉઠાવીને આવા લોકો ખોટી રીતે પૈસા ભેગા કરતા હોય છે. આવા લોકોને ત્યાં ભોજન કરવાથી વ્યાજ આપનાર ગરીબ મજબૂરની આંતરડી કકળતી હોય એનો દોષ આપણને લાગે છે. ચારિત્ર્યહીન સ્ત્રી. સ્ત્રીને શક્તિ અને માતા કહેવામાં આવે છે, પણ જ્યારે સ્ત્રી પોતે જ પોતાની ગરિમા ભૂલીને ચારિત્ર્યહીન બને છે ત્યારે એ પાપિણી કહેવાય છે. જ્યારે કોઈ સ્ત્રી સ્વેચ્છાએ પોતાની મરજી કે મોજ શોખ માટે અધાર્મિક આચરણ કરે, અનૈતિક શારીરિક સંબંધો બાંધે અને પોતાના પતિને દગો કરતી હોય ત્યારે તેવી સ્ત્રીના હાથે બનેલું ભોજન ખાવાથી તેના પાપના ભાગીદાર બનીએ છીએ. બીમાર વ્યક્તિ. જ્યારે કોઈ વ્યક્તિ ગંભીર પ્રકારની બીમારીથી ગ્રસિત હોય છે ત્યારે એની આસપાસનું વાતાવરણ પણ બીમારી ફેલાવનારું બની જતું હોય છે. આથી આવા લોકોને ત્યાં ભોજન કરવાથી એ બીમારીના જીવાણુઓ આપણને લાગી શકે છે, અમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. માટે ક્યારેય કોઈ બીમાર વ્યક્તિના ઘરે ભોજન ના કરવું જોઈએ. ક્રોધી વ્યક્તિ. ક્રોધી માનવીનો સૌથી મોટો શત્રુ છે. તે અનેક લોકોને એક સાથે બરબાદ કરે છે. માનવીને ક્રોધ આવે છે ત્યારે તેને સારા ન સારાનું ભાન નથી રહેતું. જો આપણે ક્રોધી માનવીના ઘરે ભોજન કરીએ તો તેના આ અવગુણો આપણામાં પણ પ્રવેશે અને અમે પણ ક્રોધ કરીને અમારું જીવન બરબાદ કરીશું. નપુંસક અને કિન્નર. કિન્નરોને દાન દેવાનું કાર્ય પુણ્ય કાર્ય માનવામાં આવે છે. કિન્નરોને દાન આપવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પણ કિન્નરો અનેક લોકોના ઘેરેથી દાન પ્રાપ્ત કરતા હોય છે. એમને દાન દેનાર લોકો કેવા પ્રકારનું ધન કમાયા હોય છે એ આપણે જાણતા નથી. કોઈ સારા કામથી પૈસા કમાયું હોય તો કોઈ ખરાબ કામથી. એટલે જો આપણે કિન્નરોના ઘરે ભોજન કરીએ તો તે બે પ્રકારના પાપ લાગી શકે છે. એક તો જેને દાન આપવું જોઈએ તેના બદલે તેના ઘરે ભોજન કરવાનું પાપ અને બીજું અન્યાયી રસ્તે આવેલા દાનમાંથી ભોજન કરવાનું પાપ. આ બંને પાપથી બચવું હોય તો ક્યારેય કિન્નરોના ઘરે ભોજન ના કરવું.
નિર્દય વ્યક્તિ. નિર્દય અને અન્યાયી વ્યક્તિની ગણના પાપી વ્યક્તિ તરીકે થાય છે. જે માણસ બીજા પ્રત્યે સદભાવ નથી રાખતો, બીજાને કષ્ટ આપે છે, પરપીડન વૃત્તિથી રાજી થાય છે, તેવા નિર્દય માણસના ઘરે ક્યારેય ભોજન ના કરવું જોઈએ. એવા વ્યક્તિના ઘરે ભોજન કરવાથી આપણો સ્વભાવ પણ એવો જ થઈ જાય છે. આપણે પણ તેના જેવા જ નિર્દય બની જઈએ છીએ. નિર્દય રાજા કે શાસક. રાજા એટલે કે શાસકનું પ્રથમ કર્તવ્ય પ્રજાનું હિત કરવાનું અને તેને સુખી કરવાનું છે. પણ કેટલાક રાજાઓ, એટલે આજના જમાનાના અર્થમાં જોઈએ તો એવા રાજકારણીઓ જે પ્રજાનું સારું ઈચ્છતા ના હોય, તેમની સુખકારી માટે કંઈ કામ ના કરતા હોય, નિર્દય રીતે વેરાઓ નાખીને કે અન્ય રીતે પ્રજાને લૂંટતા હોય, પ્રજાને વગર કારણે જુદી જુદી રીતે દંડિત કરતા હોય, એવા રાજા કે શાસકના ઘરે ક્યારેય ભોજન ન કરવું, કારણ કે એ ભોજનમાં હજારો દુઃખી લોકોના આંસુઓ ભળેલા હોય છે. જે વ્યક્તિ એવા રાજા કે રાજકારણીને ત્યાં ભોજન કરે છે એ પણ આખી જિંદગી રડતો જ રહે છે. ઈર્ષાળુ અને ચુગલીખોર વ્યક્તિ. જે વ્યક્તિ બીજાની ઈર્ષા કરે છે કે જે વ્યક્તિ બીજાની ચુગલી કરીને આનંદ મેળવે છે, એવા વ્યક્તિને ગરુડ પુરાણે પાપી ગણ્યો છે. બીજાની ચુગલી કે ઈર્ષા કરવી એ ખરાબ ટેવ છે. ચુગલી કરનાર અને ઈર્ષા કરનાર લોકો બીજાને મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે અને તેનો આનંદ લેતા હોય છે. માટે આવા લોકોને ત્યાં ભોજન કરવાથી આપણે પણ એમના પાપના ભાગીદાર બની જતા હોઈએ છીએ. આવા લોકોને લીધે અન્ય લોકોને જેવા કષ્ટો પડ્યા હોય એવા જ બે ગણા કષ્ટો આપણે પડે છે. માટે આવા વ્યક્તિને ત્યાં ભૂલથી પણ ભોજન ના કરવું. નશીલ ચીજોનું સેવન કે વેચાણ કરનાર વ્યક્તિ. જે લોકો દારૂ, ચરસ, ગાંજો જેવા નશીલા પદાર્થોનું વેચાણ કે સેવન કરે છે એવા લોકોને ગરુડ પુરાણમાં દુષ્ટો કહ્યા છે, કારણ કે એવા લોકોના કારણે કેટલાય લોકો મરણને શરણ થાય છે અને અનેક લોકોના ઘરે બરબાદ થઈ જાય છે. આવા લોકોના ઘરે ભોજન કરીએ તો બરબાદ થયેલા ઘરના લોકોના નિશાસા આપણને લાગે છે. ઉપર કહ્યા તેવા કોઈ પણ વ્યક્તિ આપણને ભોજનનું નિમંત્રણ આપે તો ના પાડવામાં જરાય ખચકાટ ના અનુભવવો, કારણ કે એક વખતની શરમથી તમે આવા કોઈ વ્યક્તિના ઘરે ભોજન કરી લેશો તો મોટી મુશ્કેલીમાં મુકાશો. ગરુડ પુરાણની આ વાતોને ધ્યાનમાં લઈ ભોજનમાં બને તેટલી તકેદારી રાખવી અને જીવનને આનંદમય બનાવવું.
મનુષ્યોની જે સ્વાભાવિક વૃત્તિ, સ્થિતિ, ભાવ બને છે તેના બનવાના કેટલાય કારણો હોય છે. તેમાં આહાર પણ એક કારણ છે. કહેવત છે કે જેવું ખાય અન્ન તેવું થાય મન. એટલે આહાર જેટલો સાત્વિક હોય છે, મનુષ્યની વૃત્તિ તેટલી જ સાત્વિક બને છે. એટલે કે સાત્વિક વૃત્તિ બનાવવા સાત્વિક આહારની સહાયતા મળે છે. જેવું અન્ન હોય છે તેવું જ મન હોય છે. અન્નની અસર મન ઉપર પડે છે. અન્નના સૂક્ષ્મ ભાગથી મન, અંતઃકરણ બને છે. બીજા નંબરના ભાગથી વીર્ય, ત્રીજા ભાગથી રક્ત અને ચોથા ભાગથી મળ બને છે કે જે બહાર નીકળી જાય છે. આથી મનને શુદ્ધ બનાવવા માટે ભોજન શુદ્ધ પવિત્ર હોવું જોઈએ. ભોજનની શુદ્ધિથી મનની શુદ્ધિ થાય છે. અન્નથી મન અને પાણીથી વાણી નિર્માણ થાય છે. તેથી ખાનપાનમાં સંયમ રાખવો. આપણી એક કહેવત છે કે જેવું અન્ન તેવું મન અને જેવું અન્ન તેવો ઓડકાર. એટલે કે આપણે જેવું ભોજન કરીએ છીએ તેવા જ આપણા વિચારો બને છે. આ બધાનું સૌથી સશક્ત ઉદાહરણ મહાભારતમાં મળે છે. જ્યારે તીરોની શૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને દ્રૌપદી પૂછે છે કે હે પિતામહ, ભરી સભામાં મારું ચીરહરણ થયું ત્યારે આપ સૌથી સશક્ત અને વડીલ હતા, છતાં પણ આપે એ લોકોને રોક્યા કેમ નહીં? તેમનો વિરોધ કેમ ના કર્યો? ત્યારે ભીષ્મ પિતામહ જવાબ આપે છે કે દીકરી, મનુષ્ય જેવું અન્ન ખાય છે તેવું જ તેનું મન અને આચાર વિચાર બને છે. જેનું અન્ન ખાધું હોય તેની સામે મનુષ્ય બોલી શકતો નથી. એ વખતે મેં કૌરવોનું અધર્મી અન્ન ખાધું હતું એટલે હું એમનો વિરોધ ના કરી શક્યો. મારું મન પણ તેમના જેવું બની ગયું હતું, અથવા તો મારું મન સાચા ખોટાનો ભેદ સમજી ન્યાય કરવા માટે સક્ષમ ના હતું. આ શ્રેષ્ઠ ઉદાહરણ પરથી આપણે સમજી શકીએ છીએ કે અન્યના ઘરે ભોજન કરવાનું કે પારકું અન્ન ખાવાનું કેટલું બધું મહત્ત્વ હોય છે. આપણે વારે તહેવારે આપણા સગા સંબંધીઓ, મિત્રો વગેરેને ત્યાં ભોજન માટે જતા હોઈએ છીએ. આ એક સામાન્ય વાત છે, પણ આપણને જાણ નથી કે કેટલાક લોકોના ઘરે ભોજન કરવાથી આપણે જાણે અજાણે પાપના ભાગીદાર બની જઈએ છીએ. શબ્દો ક્યારેય બેજુબાન મૂંગા નથી હોતા. શબ્દો ઔષધિનું કામ કરે છે અને ઘાવ દર્દ આપવાનું કામ પણ કરે છે. દરેક મનુષ્યએ એવી વાણી બોલવી જોઈએ જેનાથી સાંભળનારનો ગુસ્સો ઓછો થાય, મનમાં કંઠકનો અનુભવ કરે, સારી લાગે, મનને આનંદિત કરી શકે, સુખનો અનુભવ કરાવી શકે અને આપણા મનને પણ આનંદ આપી શકે. મીઠી વાણીથી અમે દરેકનો પ્રેમ અને આદર મેળવી શકીએ છીએ. મીઠી વાણીથી આપણે દરેકની ઉપર વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ. ક્રોધનો જવાબ મીઠી વાણીથી આપવો જોઈએ. ક્રોધના સમયે વાણી ઉપર સંયમ રાખવો જોઈએ.
હંમેશા મધુર વાણીનો જ ઉપયોગ કરવો. અભદ્ર વચનો ક્યારેય ન બોલવા. પરમ હિતકારી સત્ય વચનો બોલવા. કોઈના દિલને દુઃખી થાય તેવું ના બોલવું એ વાણીની પવિત્રતા છે. જે વ્યક્તિ પોતાના વ્યવહારથી કે પોતાની વાણીથી કડવાશથી બીજાનું દિલ દુભાવે છે તેના જીવનમાં અંધકાર ભરાઈ જાય છે. હતાશ વ્યક્તિ વાણીનો સંયમ ચૂકી જતો હોય છે. તલવારનો ઘા સમય આવે રૂજાઈ જશે, પણ જો કોઈના માટે કડવા શબ્દોનો પ્રયોગ કરીશું તો તેના દિલમાં જે દર્દનો ઘા થશે તે ઉમ્રભર જશે નહીં. જય માતાજી. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.